ચલો ગાઈસ, કેમ છો? જય માતાજી ભાઈ બધાને. આજે છે સન્ડે અને ભાઈ આપણે આજે ફૂલ ઇન્ફોર્મેશનવાળો વિડીયો બનાવવાના છીએ. ઘણા લોકોના ડાઉટ છે, ભાઈ તમારી કંપની કઈ છે, કેટલા કલાક કામ છે, ઓવર ટાઈમ મળે ના મળે, પછી food રિલેટેડ અમુક લોકોને ડાઉટ છે, પછી salary કેટલી હોય છે અને રૂમ વિશે કે ભાઈ તમે રૂમ વિશે માહિતી આપો કે તમારું રૂમ જે હોય જે કંપની પ્રોવાઈડ કરે કે પછી આપણે શોધવા પડે, બરોબર? અને ફૂડનું ને બધું આપણે બતાવીશું કે ઇન્ડિયન food મળે કે ના મળે, એ બધું તમને આજે આ વિડીયોમાં ક્લિયર કરી દઉં. એટલે શું કે ઘણા લોકોના મેં ઇન્ફોર્મેશનવાળા વિડીયો બનાવ્યા જ છે, ઇન્ડિયાથી Slovakiaની પ્રોસેસનો બનાવ્યો છે, પછી આપણે સ્ટોરનો વિડીયો બનાવ્યો છે કે સ્ટોરમાં કયા કયા food મળે છે. પણ અમુક લોકોને હજી બી ડાઉટ છે, તો આપણે આ વિડીયોમાં આર્યા બધા ડાઉટ ક્લિયર કરીશું. એ મેન કંપની વિશે, પછી રૂમ રિલેટેડ અને ફૂડનું અને salaryનું. તો આ ચાર ટોપિક આપણે આમાં કવર કરીશું. તો જેથી શું કે મોસ્ટ ઓફલી લોકોના ડાઉટ રહે ક્લિયર થઈ જાય અને જેને બી પ્રોસેસ કરવી હોય, જે Slovakia આવતા હોય તો એમને શું નોલેજ મળી રહે રહ્યું. તો ભાઈ આપણા સ્ટાર્ટિંગથી કરીએ, આપણે કંપનીથી સ્ટાર્ટિંગ કરીએ. તો ભાઈ સ્ટાર્ટિંગ કરીએ કંપનીથી. તો કંપની એનું નામ છે સ્ટેલાન્ટિસ કંપની છે અને આ કંપની કાર મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં અત્યારે હાલ સિટ્રોન C3 કારનું મેન્યુફેક્ચરિંગ કરે છે. આમ આપણી કંપની 13થી 14 ગાડીઓનું મર્જર કરીને કંપની આ રહી બનાવે છે. એક મોટો પ્લાન્ટ છે સ્ટેલાન્ટિસ કરીને, તમે સર્ચ કરજો, તમને નોલેજ મળી રહેશે ઘણું બધું. તો અત્યારે જે ગાડી બનાવે એનું નામ છે સિટ્રોન C3. એમાં આપણે એસેમ્બલી લાઇનનું વર્ક કરવાનું હોય છે અને આ કંપનીમાં આપણા 8 કલાકની જોબ હોય છે અને સોમથી શુક્ર, શનિ રવિ ઓફ હોય છે. અને ઓવર ટાઈમની વાત કરું તો એમાં કેવું હોય છે ઓવર ટાઈમમાં કે તમારું પ્રોડક્શન વધારે હોય કંપનીમાં તો એના સેટરડે તમને ઓવર ટાઈમ આપી રહે અને મંથલીમાં બે વાર બી આપે, ત્રણ વાર બી આપે ઓવર ટાઈમ. એમાં કેવું પ્રોડક્શન ઉપર રહે, પ્રોડક્શન વધારે થઈ ગયું તો એ લોકો આખો મહિનો બી તમને ઓવર ટાઈમ આપી શકે છે, બરાબર? એટલે 8 કલાકની જોબ હોય ને સોમથી શુક્ર, બાકી શનિ રવિ ઓફ. તો આ કંપનીની ઇન્ફોર્મેશન થઈ ગઈ. કંપની તમે મેં કંપનીનો વિડીયો બી મૂકેલો છે, ટોટલી કંપની મેં તમને બતાવેલી બી છે. આમાં કેવું છે કે કંપનીમાં અમુક નિયમ છે જેથી હું અંદરના વિડીયો શૂટ નહીં કરી શકતો. બાકી તમને મશીનરી બી બતાવું, એ બધું તમને બતાવી શકું, પણ અંદર એલાઉ નથી વિડીયો, તો એનો મતલબ ના બનાવી શકું. હવે આ કંપનીની ઇન્ફોર્મેશન હતી. હવે તમને ક્લિયર કરીએ આપણા રૂમ રિલેટેડ. ભાઈ હવે આપણે વાત કરીએ કે રૂમ વિશે, કે કંપની રૂમ પ્રોવાઈડ કરે કે પછી આપણે જાતે શોધવાના હોય છે, પછી કંપની પ્રોવાઈડ કરે તો એનું રેન્ટ કેટલું હોય છે, એ બધું આપણે આ વિડીયોમાં અત્યારે કરીએ કવર. તો ભાઈ એમાં કેવું હોય કે તમે કંપનીમાં જોઈન થાવ તો તમને કંપનીવાળા તમને રૂમ તો એરિયા પ્રોવાઈડ કરે જ છે, બરાબર? જો તમે આ જોઈ લો કે આ બધા જે રૂમ છે એ કંપનીના જ છે, કંપની પ્રોવાઈડ કરેલા છે. જેટલા બી આ બધા રૂમ તમને બિલ્ડિંગ દેખાય એ બધી કંપનીની જ બિલ્ડિંગ છે.
તો આમાં કેવું હોય, કંપની પ્રોવાઈડ તમને રૂમ કરે, પણ એમાં કેવું હોય કે તમારી salary જે હોય એમાંથી 186 યુરો આર્યા કટ કરે. પણ એ કેવું હોય કે આપણે જે મેં તમને કોન્ટ્રાક્ટ લેટરમાં તમારે લખેલી હોય 970 ગ્રોથ હોય salary, એમાં તમારું બોનસ એડ થાય, એ બધું એડ થાય, એમાંથી પછી આ roomrent કપાય, બરાબર? તો બી આપણા ઓન હેન્ડ 800થી 900 યુરો આપણા હાથમાં આવે, બરાબર? પણ આપણને કેવું હોય, નેટ જે ગ્રોથ salary લખી હોય 970, એમાં પ્લસ બોનસ એડ થાય, બેનિફિટ એડ થાય, એટલે ઘણા બધા એવી રીતના એડ થાય છે પૈસા. એમાંથી આર્યા કપાય 186 યુરો, એટલે આપણે સમથિંગ 18,000 રૂપિયા roomrent છે. પણ તમને ફેસિલિટી બી ઘણી બધી મળી રહે રૂમમાં, જેમ કે હીટર થઈ ગયું, પછી પર્સનલ કિચન થઈ ગયું, અને કોઈ વધારે એવું બી ના હોય કે કોઈ હોબાળો ખાગા, એવું કશું જ નહીં. તમને આટલું ફેસિલિટી સાથે તમને રૂમ મળી રહે છે. અને ભાઈ, કોઈ બી હજી બી ડાઉટ હોય કે ભાઈ રૂમ મતલબ તમે બતાવો વિડીયો, તો મેં એક વિડીયો અપલોડ કરેલો જ છે યુટ્યુબમાં, આખો રૂમ વિશેનો જ છે, રૂમ ટૂર કરીને વિડીયો હશે. તો તમે એ વિડીયો જોશો તો તમને ટોટલી મતલબ ખબર પડી જશે કે રૂમમાં મતલબ કેવું હોય છે, કિચન, હા ના બધું તમને ખબર પડી જશે. તો એ વિડીયો તમે ચેક કરજો, રૂમ ટૂર કરીને છે, તો આપણે વિડીયો અપલોડ જ છે. બાકી આ તો તમને જસ્ટ માહિતી આપું કે આ રીતનું roomrent ને એ બધું હોય છે. અને ભાઈ, ઘણા લોકોનો મેઇન ક્વેશ્ચન એ હતો કે ભાઈ, આપણે Slovakiaમાં ઇન્ડિયન food મળે કે નહીં મળતું? તો હું તમને બતાવી દઉં કે અમે જો હાલ ગ્રોસરી સ્ટોર એકણ જ ઊભા, આ કોફલેન્ડ છે, બરોબર? ત્યાં આપણે ઇન્ડિયનમાં બધું મળી રહે સામગ્રી ને એવું, સબ્જી વબ્જી બધું. અને એના સિવાય આપણે જે કેપિટલ સિટી છે બ્રાતિસ્લાવા, ત્યાં આપણે ઇન્ડિયન સ્ટોર બી છે ઘણા, તો ત્યાં બી તમને food ને એવું મળી રહે છે, બરોબર? તો અહીંયા આ ગ્રોસરી સ્ટોર આવા અહીંયા જે કોફલેન્ડ છે સામે ઘણા બધા એવા સ્ટોર હોય કે જ્યાં આપણે ઇન્ડિયનની ગ્રોસરી મળી રહે છે. તો એવું નહીં હોતું કે ભાઈ વસ્તુ ના મળે, એવું કશું નહીં હોતું, બધી ટોટલી તમને વસ્તુ મળી રહે. પણ તમારે શું કે કોફલેન્ડમાં આવી રીતના કોઈ બી સ્ટોરમાં ફરો તો તમને ત્યાં માહિતી મળી જ જાય કે ભાઈ કઈ કઈ મતલબ ગ્રોસરી મળે નહીં. અને એના ઉપર આપણે એક વિડીયો બનાવેલો હોય સ્ટોરનો, તો એ બી તમે જોશો તો તમને અંદરનું બધી માહિતી મળી જશે કે કયા કયા મતલબ સબ્જી હા ના શું મળે એ બધું. જો ભાઈ, કોફલેન્ડમાંથી આપણે શોપિંગ કરીને બહાર નીકળ્યા, તમને બતાવીએ. જો તો આવી રીતના ટોમેટો છે, મશરૂમ છે, પછી અંદર આ વટોણા છે, ફુલાવર છે, બધું તમને મળી રહેશે. દૂધ નીચે મૂક્યા, બરોબર છે. અને જો આ બ્રેડ છે, બટર છે, એટલે તમને મોટા ભાઈ બધું તમને મળી જ રહે. કોઈ બી સ્ટોરમાં તમે વિઝિટ કરો ને એટલે ઇન્ડિયન ગ્રોસરી તમને બધી મળી રહે, એટલે એવું નહીં કે ના મળે. એટલે આ તો જસ્ટ ક્વેશ્ચન હતો એક ભાઈનો, એટલે આપણે ક્લિયર કરી દીધું, બરોબર? બાકી આ બધી સબ્જી લઈ લીધી, હવે નીકળીએ સીધા રૂમે. તો ભાઈ, આપણે કંપનીનું અને એકોમોડેશન અને foodનું તમને સમજાવી દીધું. હવે આપણે મેઇન ટોપિક ઉપર વાત કરીએ કે ભાઈ salary, જેમ કે બધા આટલા ભાઈ salaryનો જ મેઇન ક્વેશ્ચન હોય કે ભાઈ salary કેટલી, ઓન હેન્ડ કેટલી મળે, કેટલી કટ થાય, શું શું કટ થાય, બધું આપણે હવે salaryનો એ ટોપિક લઈએ. તો સૌથી પહેલું તો જો હું તમને કહી દઉં, કંપનીમાં ટેક્સ કેટલો પે કરવાનો હોય. તો કંપનીમાં ટેક્સ આપણે 20થી 25 હજાર રૂપિયા આપણો ટેક્સ પે થાય. એના પછી roomrent, તો roomrent 186 euro હોય છે, એટલે આપણા ઇન્ડિયાના ગણી લો 18થી 19 હજાર રૂપિયા. અને પછી આ બે કટ થાય, roomrent અને ટેક્સ. એ કટ થઈને આપણા હાથમાં 800થી 900 યુરો ઓન હેન્ડ આપણે salary આવે. એટલે ઇન્ડિયાના ગણી લો કે 80થી 90 હજાર આપણા હાથમાં salary આવે, બરાબર? આ બધું કટ થઈને, ટેક્સ અને અહીંયા roomrent ને બધું કટ થઈને. અને એ કેવું કે કોન્ટ્રાક્ટ લેટરમાં તો 970 લખેલી. અમુકને એવું બી ક્વેશ્ચન હશે કે કોન્ટ્રાક્ટ લેટર ઉપર 970 લખેલી છે, તો roomrent અને ટેક્સ કટ થાય તો કઈ રીતના 800 900 આવે? તો એ તમને એ બી કહી દઉં કે કોન્ટ્રાક્ટમાં જે 970 લખેલી છે એમાં આપણા કંપનીવાળા બોનસ એડ કરે, બેનિફિટ અમુક એડ કરે, આપણું પરફોર્મન્સ કેવું હોય એ સુધી એડ કરે, બરોબર? તો તમારા સમથિંગ થઈ જાય 1200 યુરો જેવું તમારું બધું ઓલ ઓવર થઈ જાય. એમાંથી તમારા કંપનીનું ટેક્સ કપાય અને roomrent કપાય. એના સિવાય જે કટ થાય પછી 800 900 આપણા હાથમાં આવે ઓન હેન્ડ. એ ઓવર ટાઈમ વગરના મેં તમને કીધા કે 800 900. તમે ઓવર ટાઈમ કરો, શનિવારે તમે ઓવર ટાઈમ કરો તો તમારા એ મતલબ 900 પ્લસ બી જઈ શકો, 1000 બી જઈ શકો તમે ઓવર ટાઈમ કરો તો. અને તમારું પરફોર્મન્સ સારું હોય તો 1000 પ્લસ બી જઈ શકો, બરોબર? એ તમારા પરફોર્મન્સ ઉપર, તમે કેવું બિહેવિયર કરો કંપનીમાં, કેવું કામ કરો એના ઉપર બી જાય. તો આ થઈ વાત salary ની કે ઓન હેન્ડ 800થી 900 યુરો આપણા આવે છે વગર ઓવર ટાઈમે. બાકી તમે ઓવર ટાઈમ કરશો તો એનાથી વધારે બી આવી શકે. અને બીજા મેઇન પોઈન્ટ ઉપર આપણે વાત કરીએ કે જેવી રીતના ગ્રોસરી, તો અમુક લોકો પૂછે કે ભાઈ, તમારે મંથલી ગ્રોસરી લાવો એમાં ખર્ચો કેટલો થાય છે, તો એ જણા કહેજો. તો આપણે જે અમે લાવીએ છીએ ગ્રોસરી એ હું એ વ્યક્તિ દીઠ કહું કે કેટલા રૂપિયા અમે મતલબ થાય આખા મહિનાની ગ્રોસરી લાવવામાં. એમાં બધું આવી ગયું, દૂધ ને બધું આપણે લાવીએ, બરાબર? તો ગણી લો સમથિંગ 50થી 70 યુરો તમારા ખર્ચો થાય ગ્રોસરી આખા મહિનાની પર પર્સન. એમાં ઇન્ડિયાના મતલબ ગણવા જઈએ તો 5,000થી 7,000માં તમારા આખા મંથલી ગ્રોસરી આવી જાય છે, બરોબર? એમાં અમુક લોકોના એવા બી ક્વેશ્ચન હોય કે ભાઈ, કંપનીમાં એક ટાઈમ પ્રોવાઈડ કરે જમવાનું કે નહીં કરતું? તો એ બી આપણે ક્લિયર કરી દઈએ કે કંપનીમાં પ્રોવાઈડ કરે છે જમવાનું, પણ એમાં વેજ ઓપ્શન ઓછા હોય, બરાબર? કેમ કે ભાઈ અહીંયાની આવું ફોરેનમાં કેવું હોય કે વેજ ખાલી એરિયા ના બનાવતા હોય, આપણે થોડા ઇન્ડિયન ઓછા હોય એટલે. પણ મળી રહે ઓપ્શન તમને મળે, પણ અઠવાડિયામાં એક બે વાર મળે, બરાબર? અને એમાં બી આપણે કેવું હોય કે આપણે પે કરીને એરિયું મતલબ મંગાવી શકીએ. તો એના ઉપર આપણે એક શોર્ટ્સ બી બનાવીશું કે અમે કોઈક દિવસ ઓર્ડર કરીશું તો હું શોર્ટ્સ બી બનાવે તમને બતાવો હોય કે કઈ રીતનું ખાવાનું હોય, સારું હોય કે નહીં, એ બધું આપણે તમને બતાવીશું. બાકી અમે એકવાર મંગાવેલું છે અને અમારો એક્સપિરિયન્સ કહું તો સારું જ હોય, એવું કંઈ નહીં હોતું ખરાબ, પણ સારું હોય. પણ ખાસ કરી નોનવેજના ઓપ્શન વધારે હોય કે ભાઈ જે ખાતું હોય એમના માટે તો એ બેટર. બાકી અમે ઘરેથી જ લઈ જઈએ ટિફિન. અમે જે બનાવીએ, એક ટાઈમ અમે ઘરે ખાઈએ અને એક ટાઈમ ત્યાં કંપનીમાં લઈ જઈએ. તો ઘરે જે બનાવીએ એનું ટિફિન ભરીને અમે કંપનીમાં લઈ જઈએ. તો એ બી એમ બી તમે કરી શકો. બાકી મેં તમને જે કીધું વેજ ઓપ્શન ઓછા હોય, પણ એમાં બી 1 યુરો આપણે પે કરીને એ ઓર્ડર આગલે દિવસ આપવાનો હોય કંપનીમાં, તારા એરિયો આપણો આવે એરિયો કંપનીમાં. બીજા દિવસ આપણે જ્યારે ડ્યુટી હોય ત્યારે એરિયો આવો, બરાબર? એટલે મેઇન પોઈન્ટ આરે બે હતા કે ભાઈ, તમે ગ્રોસરી વિશે કહો થોડું, કેટલો મંથલી ખર્ચો આવે છે અને કંપનીમાં જમવાનું મળે કે નહીં. તો આ બે તમારા ડાઉટ હોય તો ક્લિયર થઈ જશે. બાકી ગ્રોસરીમાં એટલો કોઈ વધારે ખર્ચો નહીં આવે અહીંયા. મંથલી તમે લાવશો તો ખાલી 50થી 70 યુરોમાં તમારે મંથલી આખી ગ્રોસરી આવી જશે. અને ભાઈ, ઘણા લોકો એ બી પૂછે કે તમારે કોમેન્ટ કરીને કે તમારા કંપનીમાં શું કામ હોય? તો એ એસેમ્બલિંગનું કામ છે. અહીંયા કાર કંપની છે, તો એસેમ્બલ તમારે પાર્ટ કરવાના હોય છે, એસેમ્બલીમાં તમારું વર્ક રહેશે. અને અહીંયા હાલ લાઈવમાં જે સિટ્રોન C3 બનાવવા, તો એના પાર્ટ્સ અમે એસેમ્બલ કરીએ. બાકી તો 14 ગાડીઓનું મર્જર કરીને આ કંપની છે, તો મેં તમને આગલા ટોપિકમાં જ કહી દીધું. એટલે અમને અંદર વિડીયો શૂટ કરવા એલાઉ નથી. બાકી તમને બી હું બતાવું કે અંદર કયા રીતના બધું કામ થાય છે, હા ના. પણ એ તમે યુટ્યુબમાં યા તો ગૂગલ ઉપર સર્ચ કરશો તો તમને ડેફિનેટલી વિડીયો મળી રહેશે બધા. અને થોડું કંપની વિશે બી રિસર્ચ કરો તો તમને માહિતી મળી રહેશે. બાકી હું મારાથી જેટલી ઇન્ફોર્મેશન નીકળતી હશે એટલી તો મેં તમને કહી જ દીધી, બરાબર? એટલે ઘણા લોકો બીજી બીજી કોમેન્ટ કરતા હોય, ભાઈ બીજું કંઈ કામ હોય, હા ના. પણ અહીંયા કાર આપણે એસેમ્બલીનું કામ છે, બરોબર? અને આપણે એવું બી ટ્રાય કરીશું કે આજુબાજુની જે કંપનીઓ છે એમાં બી વેકેન્સી હશે તો હું તમને અપડેટ કરતો રહીશ. તો શું કે ભાઈ, જે લોકોને બીજી કંપનીમાં જવું હોય, રિક્વાયર હોય, તો હું તમને એ અપડેટ કરો તો તમે મને મેસેજ કરજો. બાકી તમને કોઈ બીજો ડાઉટ હોય તો તમે કોમેન્ટ તો કરજો જ, હું તમને બધા રિપ્લાય આપું જ છું, બરાબર? એટલે આ થઈ આપણી ટોટલી ઇન્ફોર્મેશન. કંપની, food આવી ગયું અને રૂમ અને salary. તો જે લોકોને ડાઉટ હતા એ લગભગ તો ક્લિયર થઈ જ ગયા છે બધાને. એટલે તમે બીજા બી વિડીયો છે, food ના બી આપણે મૂકેલા છે, કંપની કેવી છે તમને એ બી વિડીયો મળી રહેશે અને salary નું મેં તમને કહી દીધું ક્લિયર, બરાબર? તો આ રીતનું હોય છે. તો ભાઈ, વિડીયો હવે સારો ગમે તો લાઈક કરજો, નવા હોય સબસ્ક્રાઈબ કરજો. આપણે તમારા માટે જ ઇન્ફોર્મેશન લાવીએ. તમારે એક સબસ્ક્રાઈબર કરવાથી પછી તમારામાં કંઈ ખૂટા નહીં, મતલબ તમારે કોઈ પૈસા નહીં જાય બાપુ એમ. એટલે ઇન્ફોર્મેશન અમે લાવતા રહીશું આગળ. જે જે કોઈને ભાઈ નોકરી જેને જરૂર હોય એના માટે જ આપણે ઇન્ફોર્મેશન વિડીયો બનાવીએ. તો ભાઈ, ગમે તો લાઈક કરી દેજો અને નવા સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળીએ બીજા સારા એવા વિડીયોમાં. જય માતાજી.